પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ ત્રણે ત્રણ આપણને ટિકિટ ઓફર કરે તો કઈ પાર્ટીમાંથી લડવા તૈયાર?
મારો લડવાનો જો કોઈ ઈરાદો નથી, પણ મારે તો દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે, એટલે ભવિષ્યમાં બી કોઈ પાર્ટી જોડે જોડાવાનું થશે તો એ પછી નક્કી કરીશું અમે.
જય માતા મિત્રો, હાલમાં વિક્રમ ઠાકોરનો બંધારણના મુદ્દે બહુ વિરોધ થઈ રહ્યો છે અને તેઓની એક ક્લિપ ઇન્ટરવ્યૂ વાયરલ થઈ રહ્યું છે. આવનારી ચૂંટણીમાં તેઓ રાજકારણમાં જોડાશે કે નહીં, કમેન્ટ કરજો મિત્રો. તમારે શું કહેવું છે, જોડાવા જોઈએ કે નહીં? અને હા, જોડાવા જોઈએ તો કઈ પાર્ટીમાં જોડાવા જોઈએ મિત્રો? અને હા મિત્રો, મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને જુઓ તમે આ વિડીયો તો.
રાજકારણીઓ છે ને અમારા સમાજને વિખેરવા માંગે છે. પહેલી વસ્તુ, અમારો સમાજ એટલો મોટો, ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ, અમે બધા એક જ છીએ. પણ ગમે તે રીતે આ સમાજને અલગ કરો તો આ સમાજ એક થશે, એ અલગ થશે તો અમારું કઈ આવશે. અને અત્યારે હાલ બી રાજપૂત સમાજ બી મને એટલો જ પ્રેમ કરે છે ને એ બી માને છે કે ભાઈ અમે એમના જ છીએ, એ બી અમારા જ છે. 27માં અમારો મુખ્યમંત્રી બને તો કોણ, કોઈ બી સમાજના હોય, કોઈ પટેલ સમાજ હોય કે બીજો કોઈ પણ સમાજ હોય, તો દરેક સમાજ તો ઈચ્છતો જ હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ મુખ્યમંત્રી બને. અમારો સમાજ પણ આટલો બધો બહુ બહોળો સમાજ છે આખા ગુજરાતમાં, તો અમારા બધાની ઈચ્છા હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ સારો વ્યક્તિ આગેવાન મુખ્યમંત્રી બને.